હા બોલો શેઠ.
આ વાણિયાના દીકરા બે માણસ વાત ના કરે, બે માણસ છે હોય જ ને.
એમ? હા, હું પૂછા કરી લઉં.
પૂછે ખડો,
અરે બેન, તમે કોણ છો ને ક્યાં જશો?
અમે રાણા છીએ, અમે ભીલ કહેવાય છીએ, અમે અમારો વિસ્તાર છે. તમે ક્યાં જશો?
અમે રામા બાપાની જાત્રા અહીંયા જઈએ.
અરે રામાપીરની જાત્રાએ જશો?
હા હા.
જાત્રાએ તો મારે આવવું છે.
ઓહો,
કોણે વળી કીધું?
મારા ભીલ રાજા માદા હતા ને, એટલે મેં માનગત રાખી હતી.
હા હા,
પછી
પછી શું કે કોઈ હથવારો મળે ને એમના ભેગી વહી જાઉં.
તો આપણે હથવારો થઈ ગયો શેઠ.
ના, ઈ વાત ઈ વાત ખોટી, ઈ વાત ખોટી.
શું ના,
મારી આંખ ફડકે.
ભલે આવે, આપણે બોલો સાલો મારે.
મેં તને ના તો કહી હતી કે આપણે વિશ્વાસ નહીં કરવાનો કોઈનો, પરદેશીનો.
તમે તે તો વેમેલા પારે,
હવે એમ તો ડાકણ વાણિયાનો દીકરો કેવો ખબર પડે છે અડમની.
ભલે આવે, મારે લઈ લેવી છે.
લઈ લો ભાઈ, મારા બાનું શું જાશે?
પણ લઈ લો ને તમારા બાબલાને તેલ લઈશ.
હા, બાબલાને તેલ લઈશ.
હે બાબલા,
અરે બેન, તો તમે તૈયાર થતા આવો ને, રણુજા હજુ સેટું છે.
સારું. હા, તે હું તૈયાર થતી આવું ને મારા ભીલરાજાને પૂછતી આવું.
હા બરાબર, ઝડપથી આવજો.
સારું સારું હો બા.
એ શેઠાણી, બીજું
હા હા.
સોનાની લે શોખીન છું ભીલ મારા જાગો ને, સોનાની લે શોખીન છું ભીલ મારા જાગો ને.
અરે ભીલ રાણી, ગાડી થઈ ગઈ છે.
ના રે ના ભીલ રાજા, કાંઈ ગાડી નથી થઈ.
હે ઘરે છોકરા ભૂખા ટરવરે રાન તો કે સોનડે મઢાવો સોનડે મઢાવો, આવો અવાજ દરી ગાડી થઈ ગઈ લાગે.
ના ના ભીલ રાજા, સત્ય વાત છે.
એમ
વાણીઓને વાણિયાની જાત્રાએ જાય છે, માલ ખજાનો ઘણો છે, પાક્કું જોઈને આવી છું.
એમ તું પાકું જોઈને આવી છે. વાહ, આકડે મધ એવું છે.
હા હા,
તો ભીલરાણી, જો તારી વાત સત્ય નીકળે તો જરૂર સોનડે મઢાવીશ, અને કદાચ કદાચ તારી વાત જૂઠી નીકળે તો સોનડીના સપના જુઓ છોડી મેલજો.
બોલો ભીલ રાજા. હા, સત્ય વાત છે ભીલ રાજા.
હા તો હું એવા રસ્તે બેહું અને એ જ રસ્તે આપણે ચોરીનો મેળ આવે, એ જ રસ્તે તું નીકળજે અને જલ્દી જાતો.
હા
અરે આવી ગયા તમે?
હો બેન આવી ગયા હો,
હે શેઠાણી, આ તો મારું બીડું સકડ વકડ આંખો થાય છે.
હા હા,
હજુ વાર છે,
શું વાડ છે ત્યાં?
એ તો કે શેટું છે રણુજા એમ.
એમ નહીં, તમારા કણ સડ સામાન શું ત્યાં કણ વણી?
બધું છે. આ જો કેટલા દાગીના પહેરીને આવીશું.
એ તો બધા કુડે કુડે છે.
ભલે ભલે કુડે કુડે રહેશે, પણ છે તો ખરા ને.
હવે ભલે આવે બિચારી.
ઈ કઈ ખાવા હાલ છે,
વેકી મારશું ત્યાં આપણે ઓલું થશે તો, પણ લે છે કેટલાય.
પણ કુડા કોણ લે? હેડો ભાઈ,
હેડો હવે આપણે રણુજાની વાટ પકડીએ.
બહુ બહુ મત પકડીએ, ચલો.
કે
હા,
રણુજાના રાજા અજમાલજીના બેટા રાણી નેતરના ભરતાર મારો હેલો તારો એ વાણીઓને વાણિયાની જાત્રાએ જાય, વાણીઓને વાણિયાની જાત્રાએ જાય, ત્રણ હતા વાણિયાને ચોથો મળ્યો સાત મારો હેલો સાંભળો.
વાહ વાહ ભીલરાણી વાહ, શું તારી વાત!
અરે શેઠ, આ બીજું કોક આવ્યું?
હા, કોણ આવ્યું?
આજ તે જિંદગીમાં પહેલી વખત આ કામ કરી બતાવ્યું છે.
હા ભીલ રાજા,
વાહ, માલ લૂંટી લે હંધાય.
અરે અરે હું તને તો કીધું વિશ્વાસઘાત
અંધય
શેઠ, તમે ના પાડતા હતા પણ હું ના માની,
કર્યો. જો વિશ
લાવ લાવો શેઠાણી લાવો.
તે તો દગો દીધો.
અરે એ એ દગો કર્યો ને વિશ્વાસઘાત કર્યો
ચલો દગો કર્યો.
હે વાણિયા,
હરામની તેમાં. અરે એ તારી માના ચોકડા
માલ આપી દે બધોય.
શું લેવા તે તને પણ છેવો વળ્યો.
બસ લઈ લીધો માલ.
હા
હવે બીજી તને ખબર છે કે નહીં?
ના હો.
જો માલ તો આપણે લઈ લીધો છે, અને જો વાણિયાને જીવતો રાખશું તો ધણાની જેલમાં જવું પડશે.
હા ઈ વાત સાચી હો ભીલ રાજા.
હે, અને આ આ વિસ્તારમાં આપણા ચાર સિવાય કોઈ જોતું નથી, તો વાણિયાને પતાવી દઈએ તો એનો કોઈ પત્તો ના મળે.
વાહ વાહ. ના પતાઈ જ દો.
અને
રામ રામ રામ
બરોબર.
કદાચ જીવતો રાખશું તો વોરંટ આવશે, વોરંટ, અને જેલમાં બે અને જવું પડશે.
રામ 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 રામ
એટલે વાણિયાને પતાવી દઈએ.
એ રામ એ
વાહ વાહ મારા ભીલ રાજા વાહ. અમારું તો આવજો એને.
એ રામ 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 રામ.
હે વાણિયા, મરવા માટે તૈયાર?
શું છે ખૂંટિયા? શું લેવા?
બસ વળી મરજી મમારી, આ અમારો ઈલાકો હે.
અરે તારા તે તે તું તું અમને ખાવા પીવા આલે છે તે નાડે.
હોત તો આજુ. ચલો હોશિયાર થઈ જા ને, મરવા માટે તૈયાર થઈ જા.
અલે પણ શું લેવા?
મરવું તો પડશે જ તારે.
તારે દડ દાગીના જોતા હોય તો લઈ જા ભલે, મને જીવતો જવા દે.
દાગીના તો લઈ લીધા છે,
પણ મારા રામા બાપાની જાતડા હવે ધૂળી રહે એનું છું.
પણ અમારે ખાવાનું અધૂરું એનું શું?
મારો રામો બાપો તને નહીં છોડે હો.
અરે વાણિયા, અરે વાણિયા, પતાવી દીધું પાકું.
એ તારી ચોકડા.
ચલો તારે.
રામા બાપાની જાતા જાત્રા અને એક મારા વાણિયાને મારી લેશે જંગલની અંદર. તો લાય લાય, હવે મારે કોઈ આધાર નથી, એક રામદેવ પીરને સમરું, જરૂર મારી વાર કરશે અને જરૂર આવશે, મને એટલો વિશ્વાસ છે. કે વાણીઓને વાણિયાની જાત્રાએ જા, વાણીઓને વાણિયાની જાત્રાએ જાય, મારી લાશો વાણીઓને માલ લઈ જા ચોર મારો હેલો કે ઊભી ઊભી આપડા રે કરે છે પુકાર, છે પુકાર. ઊભી ઊભી આપડા કરે છે પુકાર, ઠોકશે રે રમતા પીરને કાને જાય વાત, મારો હેલો સાંભળો. બોલો વાણીઓ મરાણો વનમાં મારે વેલા આવો ને. જો રામદેવ પીર, જો તમે નહીં આવો તો જગતમાં તમને કોઈ માનશે નહીં. એક વાણિયાની ભાઈ જંગલની અંદર પોકાર કરે છે અને એટલો મને વિશ્વાસ છે કે જરૂર રામદેવ પીર આવશે. એવા ધન ધન રામા પીર, મારે વેલા આવો ને. હું તો સમરું રે રામો પીર, મારે વેલા આવો ને. ઓલી વાણિયાણી કરે છે રુદન, મારે વેલા આવો ને. એવા ધન ધન હિન્દ મારે પીર, મારે વેલા આવો ને.
હલો, લીલોડો છે ઘોડલો, લીલોડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે ચડ્યા પોતે રામદેવ પીર, વાણિયાની અરજ સાંભળી હો. ઉઠી ઉઠી આપડા દાળ મચક જોડ, તણે ભુવનમાંથી ગોતી લાવું ચોર, વાણિયાની અરજ સાંભળી હો.
જય હો, જય હો રામા બાપાનો.
અરે શેઠ, રામો બાપો આયા, પગે પડો હટ.
બોલો ને. નાડે ખરેખર હા મળી ગયો તો હું હાડું કરજો મારા બાપા, હાડું કરજો.
હોવે સાજીવન કરા તમને તો
વાહ વાણિયા ભાઈ,
દિયા કરજો રામ બાપા.
હા હાડું કરજો મારા બાપા, હાડું કરજો. અરે અરે અરે.
અરે વાણિયા ભાઈ,
બોલો ને બાપુ.
આજ જો મદદરીએ ડૂબતો વાણ તાર્યો હતો વાણિયા ભાઈ, તે દિવસે તે માનતા માની હતી કે હરે રામદેવ પીર, જો આજે મદદરીએ ડા વાણ હાલક ડોલક હાલક ડોલક થઈ રહ્યું છે અને તમે તારો અને આજે હું કમાઈને આવીશ ત્યારે નવલખો હાર તમને ચડાવીશ.
ખડી વાત, ખડી વાત. હાચું બાપુ, હાચું.
પણ કીધું છે મૃત્યુ લોકના માનવી એક માયામાં ફસાય છે, તો આજે માયામાં રહીને તે બેરખા રૂપી મને ચડાય એનો ગુનો તારે ભોગવવો પડ્યો છે વાણિયા ભાઈ.
માફ કરો મારા બાપુ, માફ કરો. સાચી વાત.
અમારો માલ હતો એ બધો લૂંટારા લઈ ગયો.
અને અમે તમારી જાત્રા કરવા આવતા હતા બાપુ, તે અમારી જેટલી કમાણી હતી જિંદગી ભરની બધા ચોલટા લઈ ગયા.
અને હા વાણિયા ભાઈ, તમારો માલ હું હાલ ને હાલ લઈને આવું જ છું.
હાડું બાપુ, તો તો હાડો.
બહુ સારું.
જેઠાણી રામો બાપુ આવ્યા તો ખડા હો.
ભાગ ભાગ ચોઈટા, ભાગ ભાગ ચોઈટા તો કેટલે જાય, વાણિયાનો માલ તું તો કેટલા દાડા ખાઈશ, વાણિયાની અરજ સાંભળી ઓજી. હે આંખે કરું આદડો ઈલે કાઢું કોટ, દુનિયા જાણે કર્યા તો રામાપીરનો ચોર, વાણિયાની અરજ સાંભળી હોજી.
હે ભીલરાણી, હે ભીલરાણી, હે ભીલરાણી, હે ભીલરાણી, મને કાંઈ દેખાતો નથી
બોલો રાજા. મને કઈ દેખાતું નથી.
અને કોક માર મારી રહ્યું છે અને માલ આપી દે એવો અવાજ આવી રહ્યો છે. માલ આપી દે જલ્દી, કાંઈ દેખાતું નથી.
હા,
વાહ, મને પણ દેખાવા મળ્યું ભીલરાણી.
મને દેખાવ મળ્યો.
ચલો, કોક અવતારી પુરુષ લાગે, આપણે ચરણોમાં પડી જાય.
હા,
હજી આટલો ગુનો રે અમાર માથે કરો ને,
આટલો ગુનો રે તારો મહાપ કરો તો
એ હવેથી નહીં કરીએ ભૂલું રે, આટલો ગુનો રે અમાર માથે કરો ને.
ચરણે નમીને ઊભા થવો રે, આટલો પૂર્ણો રે તમારો મહાપકરો તો.
વાહ મારા પ્રભુ વાહ,
અરે હાજતી કરી રહી અને તમને એટલું વચન કરો છો કે આજ સતની રોટી ખાજો અને રામનું નામ લઈ જાઓ તો જરૂર તમારું સત્ય કાર્ય છે સફળ થઈ જશે.
વાહ, જરૂર મારા પ્રભુ, વાહ મારા નાથ. આજ આજ ચોરટાઓ આથી તમને કોલ આપે છે કે આથી ચોરી કરવાનું બંધ.
ધન્યવાદ છે,
અને હા, વાટ માર્ગું નીકળે એક નાનકડી પરબ બનાવીશ અને વાટ માર્ગુને પાણી પૈસ મારા પ્રભુ, વાટ માર્ગુને પાણી પૈસ.
ધન્ય છે. અરે વાણિયા ભાઈ, હા માલ છે તમારો.
બોલો ને બાપુ. શેઠાણી લઈ લો, બાપુનું વજન થાય છે.
અને વાણિયા ભાઈ, અહીં તમારી જાત્રા પૂર્ણ થાય છે.
હા બાપુ. હા, અમારે અમારે તો એ શેઠાણી હવે ત્યાં જવાની જરૂર નથી, આપણે અઠે દ્વારકા
હવે ના આપણે આ ના હવે ભક્તિ કરવી છે ને એમનું નામ લેવા છે.
લેવાનું છે.
બહુ સારું,
હા
ગાય દાલુ વાણિયો, ગાય દાલુ વાણિયો ને પાલી રાશી ટેક રાણો ચકેરમાં વાણિયા પહેરી લીધો ભેખ મારો હેલો સાંભળો.
ચલો શેઠાણી,
બહુ સારું.
ચલો ભાઈ, ચલો ચલો ભાઈ, આપણે નાનચું ઝોપડું વાળીને રહીએ છો.
હજી આઠમો પડ ચોરે લાવણિયાને આપ્યો, હેલો સજેવન કર્યો રે, આઠમો પડ ચોરે લાવણિયાને આપ્યો. ઓ નવમો પડ ચોરે ઓલા ચોયટાને આપ્યો.
કોઈ તમે આપો. ઈ પડચો યાલીને રામદેવ ચાલી નીકળ્યા. ચોલા સરહગીલા મેલા રે, પડચો યાલીને રામદેવ ચાલી નીકળ્યા.